અહીં જવાન થતાં જ છોકરાઓનું શરીર બદલાઈ જાય છે અને તે પુરુષ બનાઈ જાય છે. અમે વાત કરી રહ્યા છીએ ઝિમ્બાબ્વેની. તમે વિચારી રહ્યા હશો કે આ કોઈ મજાક કે કોઈ અફવા છે, પણ નહીં, આ એક સમાચાર, સત્ય સમાચાર છે. દુનિયાથી કપાઈ ગયેલા કેરેબિયાઈ ગામમાં આવી રહસ્યમય ઘટના થઈ રહી છે, જ્યાં બાળકોનો જન્મ તો એક છોકરીના રૂપમાં થાય છે, પણ જેવા જ પ્યુબર્ટીમાં પહોંચે છે તેમની બોડી છોકરામાં બદલાઈ જાય છે. કેરેબિયામાં વર્તમાન સેલિનાસ એક એવું ગામ છે જ્યાં બાળકોનો જન્મ તો એક છોકરીના રૂપમાં થાય છે, પણ જેમ જેમ તેઓ મોટા થાય છે તેમ તેમ તેમની બોડી છોકરામાં બદલાઈ જાય છે. આ ગામમાં જોની નામના વ્યક્તિએ જણાવ્યું કે તેનો જન્મ એક છોકરીના રૂપમાં થયો હતો. જ્યારે તેઓ જન્મ્યા તો માતા પિતાએ તેનું નામ ફેલિસિટિયા મૂક્યું. તેની બોડી છોકરી જેવી જ હતી. તેની છોકરીઓના જેવા જ કપડાં પહેરવામાં આવતા હતા. પોતાના બાળપણને યાદ કરતા હવે જોન બની ચૂકેલા ફેલિસિટિયાએ જણાવ્યું કે તેને ક્યારેય છોકરીઓની જેમ તૈયાર થવું ગમતું પણ નહોતું, ન તો તે છોકરીઓની જેવા રમકડા પણ રમતા હતા. તેમનો જન્મ હોસ્પિટલને બદલે ઘરે જ થયો હતો, તેથી કોઈ સમજી ન શક્યું કે તેના પ્રાઇવેટ પાર્ટ્સ થોડા જુદા છે. તેના પ્રાઇવેટ પાર્ટ્સ છોકરા જેવા નહોતા, પણ એકદમ છોકરી જેવા પણ નહોતા. જેવી જ ફેલિસિટિયા સાત વર્ષની થઈ કે તેની બોડીમાં ફેરફાર શરૂ થઈ ગયા. તેની બોડી એક છોકરામાં બદલવા માંડી. હવે ચોવીસ વર્ષના થઈ ચૂકેલો જોન એક છોકરાની લાઈફ જીવી રહ્યો છે. ડોક્ટર્સ મુજબ આ કોઈ ચમત્કાર નથી, આ એક રેર જેનેટિક ડિસઓર્ડર છે, જેમાં ગર્ભમાં ઉછરી રહેલા બાળકની બોડીમાં મેલ સેક્સ હોર્મોન, જેને ડિહાઇડ્રોટેસ્ટોસ્ટેરોન કહે છે, તે બની શકતો નથી. શરૂઆતમાં ગર્ભમાં ઉછરી રહેલ દરેક બાળકનું લિંગ એક જેવું જ હોય છે. આઠમા અઠવાડિયામાં જો શિશુની બોડી ડિહાઇડ્રોટેસ્ટોસ્ટેરોન બનાવવા માંડે છે તો તેનો જન્મ એક છોકરાના રૂપમાં થાય છે, પણ કેટલાક મેલ ચાઇલ્ડમાં આ હાર્મોન્સ ગર્ભમાં બની શકતા નથી. આ કારણે જન્મ સમયે તેની બોડી છોકરી જેવી હોય છે, પણ પ્યુબર્ટી પીરિયડ્સ આવતા જ તેનું શરીર મેલ હાર્મોન્સ બનાવવા માંડે છે, જેને કારણે તેની બોડીમાં મેલ ઓર્ગન્સ મતલબ મેલ પ્રાઇવેટ પાર્ટ્સ વિકસિત થવા માંડે છે. મોટાભાગના આવા ફેરફાર બાળકોના બાર વર્ષના થયા પછી થાય છે.